Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે હમણાં છે તે મકરસંક્રાંતિ નજીક આવી રહી છે, તો મકરસંક્રાંતિમાં છે તે ખીચડો બનાવવો જરૂરી છે. તો ખીચડો બનાવતા હોય છે, પરંતુ છે તે ઘરના કોઈ ખાતા નથી કે બાળકોને ભાવતો નથી. તો તે કઈ રીતના બનાવો તો બાળકોનો પણ ફેવરિટ થઈ જશે ને બાળકો પણ ખાવા માંડી જશે, ખાવા તો વળગી જશે એ તો ઠીક, પણ છે તે આંગળા પણ છાંટી જશે તેવો આ ખીચડો બને છે. તો તે સાત ભાતનો ખીચડો કહેવામાં આવે છે. તે કઈ રીતના બનાવવો અને તેમાં કઈ કઈ સામગ્રી હોય છે તે પરફેક્ટ માપ સાથે હું તમને આજે બતાવવાની છું. તો જેથી કરીને તમે છે તે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. અને આ રીતના તમે પણ ચોક્કસ મકરસંક્રાંતિમાં બનાવશો. આજે આપણે છે તે મકરસંક્રાંતિ સ્પેશિયલ આપણે સાત ભાતનો ખીચડો બનાવવાના છે. તો તેના માટે થઈને ચોખા તો તેમાં જોઈએ જ છે અને ચોખાની સાથે આપણે છે તે જવાર લીધી છે. તો જવાર લીધી છે કેમ કે તેના વગર છે તે ખીચડો કહેવાતો નથી. અને આ આપણે લીધા છે તે છે તે સુકેલ સોરા લઈ ગયેલા છે અને તેની સાથે આપણે છે આ મગની દાળ લીધી છે. તો જો તમને જે દાળ કે કોઈ પણ વસ્તુ વધારે પસંદ હોય તો તે તમે વધારે પણ લઈ શકો છો. તેની સાથે આપણે સિંગદાણા લીધા છે અને આ આપણે બાજરો લીધો છે અને તેની સાથે આ આપણે પાપડી લીધી છે અને આ છે તે આ ચણાની દાળ છે તે પણ લીધી છે. તેની સાથે ઘઉં લીધા છે અને આ છે તે વાલ આવે છે, જે વાલ કહેવામાં આવે છે તે પાપડી કરતાં છે મોટા હોય તેને આપણે વાલ કહીએ છીએ. તો તે આ વાલ લીધા છે. આ બધી વસ્તુ નાખી અને આપણે ખીચડો બનાવવાના છે. તો હવે આપણે આગળ કેમ બનાવો તે હું બતાવું. તો હવે તેની અંદર પહેલાં તો આપણે છે તે કઈ કઈ વસ્તુ નાખવું તે હું બતાવું. તો આપણે ચોખા લીધા છે, ચોખા અને તેની સાથે આપણે બાજરો નાખી દઈશું. જે આપણે માપ કરીને લીધો છે તે જ બધી વસ્તુ નાખવાની છે. મગની દાળ છે, પછી આપણે છે સોરાફરી લીધી છે તે નાખશું અને હવે આપણે જવાર નાખવાની છે ને હવે જે આપણે નાખવાના છે તે છે તે ઘઉં નાખશું. આ રીતના આપણે ઘઉં નાખીને હવે આપણે બસ ખાલી એક ચણા જ બાકી છે, તો ચણાની દાળ તે આપણે નાખી દઈએ. અને હવે બધી વસ્તુને છે તે સરસ મજાની મિક્સ કરી લેશું આ રીતે. કેમ કે મિક્સ કરીને હવે તેને આપણે પાણી નાખી હવે તેને આપણે સાફ કરી લેશું. તો આ રીતના પાણી નાખી અને આપણે 2 થી 3 વખત સાફ કરવાની છે. તો હવે આ રીતના આપણે છે તેને આપણે સાફ કરી લઈએ પાણી નાખીને 2 થી 3 વાર. તો હવે છે તેને આપણે સાફ કરી નાખ્યા છે 2 થી 3 વખત. તો બધા છે તે સાફ થઈ ગયા. એટલે હવે આપણે આગળ છે તે વઘાર માટે કઈ સામગ્રી જોઈએ તે હું તમને બતાવું. તો તેના માટે થઈને પહેલાં તો આપણે છે તે જીરું લીધું છે, રાઈ લીધી છે, અજમો લીધો છે, મીઠું લીધું છે, તજ, બાદિયા અને લીમડો લીધો છે અને તેની સાથે આપણે ઘી લીધું છે. ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકાય છે. તો હવે આપણે છે તેને આપણે બધી વસ્તુ મેં તમને બતાવી દીધી, સામગ્રી બધી બતાવી દીધી અને છે તેને આપણે સાફે કરી નાખ્યા છે ધાનને. તો હવે આપણે આગળ કઈ રીતના વઘાર કરવો તે હું તમને આગળ આપણે બતાવી દઉં છું. તો જોઈ લઈએ કે આગળ કઈ રીતના વઘાર કરવો તે.
તો હવે આપણે છે તે એક કુકર મૂકી દીધું છે ગરમ થવા. તો કુકરની અંદર આપણે છે તે ઘી નાખશું. તો આ રીતના આપણે છે તે મોટી 2થી 3 ચમચી જેટલું આપણે ઘી નાખવાનું છે. જે આપણે માપ કરીને લીધું હતું તે બધું ઘી નાખી દીધું છે. ઘીની જગ્યાએ તેલનો પણ યુઝ કરાય. તો આપણે ઘી ઓગળી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું. તો હવે છે તે આપણું ઘી ગરમ થઈ ગયું. તો હવે તેની અંદર આપણે છે તે રાઈ છે તે નાખી દઈશું. તો આ રીતના આપણે તેની અંદર રાઈ નાખવાની છે ને રાઈને આપણે કકડવા દેશું. તો રાઈ કકડી જાય પછી જ આપણે તેની અંદર બીજી બધી વસ્તુ નાખશું, ક્યાં સુધી કંઈ નથી નાખવાનું. તો રાઈને કકડવા દેશું. તો હવે છે તે રાઈ કકડે તો તેની સાથે છે તે આપણે જીરું પણ નાખી દઈશું અને જીરુની સાથે આપણે અજમા પણ નાખી દઈશું. અજમા તમે સ્કાઈપ પણ કરી શકો છો, પરંતુ અજમા હોય છે તેનો ફ્લેવર સારો આવે. તો હવે છે તો અજમાને કકડી જાય એટલે તેની અંદર આપણે ગરમ મસાલો, તે મતલબમાં કે જે બાદિયા અને તજ કહેવામાં આવે છે ગરમ મસાલામાં, તો તે બંને વસ્તુ નાખી દઈશું. અને તેની સાથે હવે આપણે લીમડો નાખવાનો છે, બીજી કંઈ વસ્તુ નથી નાખવાની. તો લીમડો નાખી દઈએ અને તેને પણ કકડવા દેશું. તો હવે તેની અંદર આપણે છે તે વાલ નાખી દઈશું પહેલાં. તો આ રીતના નાખી દઈએ. હવે આપણે પાપડી નાખવાની છે, તો તે પાપડી પણ નાખી દઈશું. તેની સાથે આપણે સિંગના દાણા પણ નાખશું. તો આ રીતના બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો ત્રણેય વસ્તુને આપણે સરસ મજાની સડવા દઈશું. તો આ રીતના તેને સડવા દઈએ, જેથી કરીને ઘીની સ્મેલ તેમાં આવી જાય. તો હવે તેની અંદર સ્વાદ મુજબ આપણે મીઠું નાખી દઈશું. જો તમે વધારે છે તે મીઠું કે ખારું ખાતા હોય તો તમે મીઠું વધારે નાખો, નકર ઓછું નાખો તો પણ ચાલે. તો હવે તે આપણે મીઠું નાખી દીધું છે, તો સરસ મજાનું મિક્સ કરે. તમે આમાં હળદર પણ નાખી શકો છો. જો તમે પીળો ખીચડો બનાવતા હોય તો તમે હળદરનો યુઝ કરી શકો, પણ આ આપણે છે તે પીળો નથી બનાવતા એટલે હું હળદરનો યુઝ નથી કરતી. હવે આપણે છે તેની અંદર આપણે જે નાખવાનું છે તે છે તે આપણે બધા ધાનને જે આપણે સાફ કરીને રાખ્યા છે તે બધા નાખી દઈએ આ રીતે. અને જે આપણે ધાનનો છે તે સેન્ટરનો માપ લઈ ગયેલો હોય કે જેટલું આપણે ધાન છે તેનાથી ત્રબલ ગણું આપણે નાખવાનું છે પાણી. એટલે છે તે એક ખાસ ધ્યાન રાખજો કે ધાન નાખ્યા પહેલાં તમે જોઈ લેજો કે કેટલું ધાન છે તમારું તે નાખવાનું છે, તે પ્રમાણે પાણી નાખવાનું. તો હવે છે તેને સરસ મજાનું મિક્સ કરી લેશું અને પછી જ આપણે તેની અંદર પાણી નાખશું. ક્યાં સુધી પાણી આપણે નથી નાખવાના એ ધ્યાન રાખજો. તો આ રીતના તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ.
તો હવે આપણે તેની અંદર પાણી નાખવાનું છે. તો જેટલું આપણે છે તે ધાન હતું, ચોખા અને બધી વસ્તુ મિક્સ કરીને આપણે ધોયું હતું તેનાથી ત્રબલ ગણું જ આપણે પાણી નાખશું, વધારે પાણી નથી નાખવાનું. તો આ રીતે બધું પાણી નાખી દઈશું 3 ગણું. અને હવે તેને આપણે સળવા દેશું. તો તેને આપણે સરસ મજાનું આ રીતના મિક્સ કરી લઈએ ને પાણી ઉકળે એટલે પછી તેનું આપણે ઢક્કણ પેક કરવાનું છે. તો હવે આપણે છે તે આ રીતના પાણી ઉકળતું હોય ત્યારે જો તમને એવું લાગે તો તમે છે તે લીલા ધાણા નાખી શકો છો. તો આપણે લીલા ધાણા નાખી દઈશું ને ન નાખો તો તમે તેને ચાલે, તેને સ્કાઈપ પણ કરી શકાય છે. તો લીલા ધાણા નાખીને તેને આપણે સરસ મજાનું મિક્સ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. તો આ રીતના તેને આપણે મિક્સ કરી લઈએ અને પછી તેનું આપણે હવે ઢક્કણ પેક કરી દઈશું. તો તેને આપણે હવે ઢક્કણ પેક કરી દઈશું આ રીતે. તો હવે ઢક્કણ પેક કરીને તેને આપણે સીટી થવા દેવાની છે. તો તેને આપણે છે તે 2થી 3 સીટી થશે એટલે છે તે આપણું પરફેક્ટ ખીચડો સડી જશે. ગેસને આપણે સ્લો રાખશું અથવા મીડિયમ રાખવાનો છે, એટલે છે તે આપણું પરફેક્ટ ખીચડો રેડી થઈ જાય. તો હવે આપણે છે તે 2 સીટી જેવું થઈ ગયું છે ને આપણે છે તે આ રીતના કરીએ છીએ તો જરાય છે તે તેની અંદરથી છે તે પાણી બહાર ન નીકળે. ને આપણે છે તેને આપણે હવે ગેસને આપણે ઓફ કરી દેવાનો અને તેને હવે છે તેને આપણે નીચે ઉતારી લેશું એટલે ઠંડુ થઈ જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે તેને આપણે છે ઢક્કણ ખોલી નાખશું, હવા નીકળી ગઈ એટલે. તો હવે તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તો આપણો ખીચડો છે તે રેડી થઈ ગયો. તો આ રીતના આપણો ખીચડો છે તે સરસ મજાનો રેડી થઈ જાય એટલે હવે તેની અંદર આપણે છે ફરી ઉપરથી લીલા ધાણા નાખી દઈશું, કેમ કે ઝાઝા નથી નાખવાના, થોડાક જ નાખશું. ને હવે તેને છે તે સરસ મજાનું મિક્સ કરી લેશું. અને આ રીતનો તમે ખીચડો બનાવો છો તો ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમારી ઘરે છે તે બાળકો નથી ખાતા કે છે તે ઘણાને નથી ભાવતો તેને ઘરે. તો જો આ રીતના ખીચડો બનાવશો એટલે ચોક્કસ ખાશે અને તેના પણ બાળકો પણ ખાશે અને તેનો એ ફેવરેટ થઈ જશે. તો હવે તેને આપણે છે તે એક પ્લેટની અંદર કાઢી લેશું સર્વ કરવા માટે થઈને. તો આ રીતના તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો છે તો આપણો ખીચડો રેડી છે. કેમ કે ખીચડો છે તે ઢીલો હોય તો જ તેને ખીચડો કહેવામાં આવે છે, નકર ભાત જેવું થઈ જાય છે કઠણ હોય છે તો. તો આ રીતના આપણે છે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લીધો છે અને તેની ઉપર છે તે ફરી આપણે છે તે બે દાણા છે તે લીલા ધાણા નાખી દેશું એટલે છે તે એકદમ ટેસ્ટ સારો આવે, જોતા જ છે તે ખાવાનું મન થઈ જાય તેવો છે તે આપણો ખીચડો છે તે બનીને રેડી છે. સાત ભાતનો ખીચડો આપણો રેડી છે. તો તમે પણ આ રીતના મકરસંક્રાંતિ માટે સ્પેશિયલ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમે આ જ રીતના રેસીપી બનાવો છો કે નહીં. તેમ સાત ભાતનો ખીચડો મોસ્ટ ઓફ બધા છે તે મકરસંક્રાંતિના દિવસે બનાવતા જ હોય છે, તો આ રીતના બનાવજો જેથી કરીને બધાનો ફેવરેટ થઈ શકે.